નમસ્કાર મિત્રો. મિત્રો, શું મૂળીમાં પાણીથી પણ વધુ દારૂ મળી રહ્યો છે? જેની માગ છે, જે પ્રાથમિક જરૂરિયાત છે, એ પાણી મળવું મુશ્કેલ છે. દારૂ જે દૂષણ છે, બદી છે, એ સરળતાથી મળી જાય છે. આવું કેમ? અને જો આવું નથી તો બહેનો કેમ વિધવા થઈ રહી છે? બાળકો કેમ અનાથ થઈ રહ્યા છે? શું ધારાસભ્યના પેટનું પાણી હલે છે, તેને અસર પડે છે, કે પછી પાર્ટી કહે તેટલું બોલવાનું, પાર્ટી કહે તેમ કરવાનું? ભલે પછી હપ્તા રાજ ચલે, ભલે પછી તમારા વિસ્તારના લોકો તમારી વોટ બેંક પણ ખતમ થઈ જાય. આ સવાલ એટલા માટે છે, આ વાત એટલા માટે છે કે મૂળી તાલુકામાં આમ આદમી પાર્ટીની સભા થઈ હતી. આ સભામાં રાજુ કરપડા બોલવા ઊભા થયા, તેમણે પોતાનું ભાષણ આપ્યું, દારૂ વિશે વાત કરી. દેશી કેમિકલવાળો ઝેરી દારૂ પી પીને લોકો મરી રહ્યા છે, પરંતુ સરકારને તેની ચિંતા છે. આ વિધવા થતી બહેનોની ચિંતા શું ત્યાંના ધારાસભ્યને છે? અલગ અલગ વાતો કરવામાં આવી. અમુક બહેનો ઊભી થાય છે અને ત્યારબાદ પોતાની પરિસ્થિતિ કહે છે, પોતે કયા પ્રકારની પરિસ્થિતિમાંથી, કયા પ્રકારના વાતાવરણમાંથી આવે છે એ વાત કરે છે. મારે વધુ વાત નથી કરવી, આ પોતે સાંભળો, ત્યારબાદ હું આ સમગ્ર બાબતને લઈને થોડી વાત કરીશ.
કોઈને જોવું હોય કે ગાંધીના ગુજરાતમાં શું થઈ રહ્યું છે, અહીંયા નિશાળમાં જાય દારૂની કોથળીઓ બાટલા મળે ને આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મારી વાત સાચી આ કે ના? અમે જે અનુશાસનની શિસ્તની વાતો કરે છે એને કહીએ છીએ કે કમસે કમ તમારા ખિસ્સા ભરાઈ રહ્યા હોય તો અમારી નાની ઉંમરમાં વિધવા બનતી બહેનોની સામે એકવાર દયા તો કરો. બહેનોની સૌથી મોટી પીડા, હું એવું કહીશ, બેન ઉભા થાવ તમે. ખરેખર આ ગામમાં દારૂ મળે છે બેન? એક મિનિટ, એક મિનિટ, બહેનો બોલવા દો. દારૂ સિવાય કાંઈ મળતું નથી. એક મિનિટ, આપણું બીજું માઇક છે, વાયર વાળું છે. એક મિનિટ, એક મિનિટ, કાંઈ વાંધો નહીં, વાંધો નહીં, ત્યાં આપે છે. આજે પૂરા ગુજરાતને ખબર પડે કે ગાંધી અને સરદારના ગુજરાતમાં આજે આઝાદીના આટલા વર્ષ પછી શું પરિસ્થિતિ છે એ પૂરા ગુજરાતને ખબર પડે. હું તમને એટલું જ પૂછીશ કે ખરેખર આ ગામમાં દારૂ મળે છે ખરો? માયક લઈને આવે છે. મેં એવું સાંભળ્યું પાણી ઓછું આવે છે, દારૂ જાજુ આવે છે. આ વાત સાચી છે? નજીક નજીક મારી નજીક લાવો. ચાલુ છે.
બે ગાડી ભરીને ગયા તા બહાર, આખા ગામના બહાર ગયા તા.
તોય મૂળી વાળા અમને કાંઈ જવાબ ન થાય છે.
એટલે શું તકલીફ શું જ મળી? દારૂ મળે છે? દારૂ મળે છે?
હા, દારૂ સિવાય બીજું શું મળે? કાંઈ ન મળતું.
રેશન કાર્ડમાં બધું મળે છે કે એમાંય નથી મળતું?
ત્યારમાં એમ કે જાઓ મૂળી, મૂળી વાળા તો જાઓ સીધે સીધે થી જાઓ, કઈ નહીં તો નામ લખાવો, તમારે કાર્ડમાં નામ નીકળી જાય છે.
ધક્કા ધક્કા ઉપર ધક્કા, ધક્કા ઉપર ધક્કા કરાવવાના.
અરે ધક્કા ઉપર ધક્કા, ત્રણ ત્રણ બા- બાળકો લઈ લઈને બિચારા છોકરા જાય.
આજે એ પીડા લઈને આવ્યા છો.
આ તે પીડા દૂર કરવાની જ છે.
વાહ ભાઈ વાહ. તો આવનાર સમયમાં જ્યારે હું કહીશ ત્યારે મૂળી આવવાની બધી બહેનોની તૈયારી છે ને? ઊંચો હાથ કરીને કહી દો. હવે
અને હવે એ મૂળી વાળો અમથા બોકા છે તો આ આજ રગડિયા વાળા રૂપિયા ભરી આવે અને વેચા રાખે ગામમાં.
બહેનની પીડા છે અને આ વાત તમામ તમામ બહેનો વતી તમામ બહેનો વતી આ બહેન વ્યક્ત કરે છે.
મારે કામ ખાતર કરું, મારે નથી, કામ ખાતર કરું છું
ખરેખર આ પરિસ્થિતિ છે.
કે મારે તો નથી પીતા, પણ આ ગામમાં નાના નાના જયા જયા મેથી મેથી બચારા મરી ગયા ને બાકી પથારી પથારી ફેરી ફેરી ફરે છે.
તમે ઉપસરપંચ છો? ભાઈ કિશોરભાઈ.
પાણી નથી મળતું પણ દારૂ મળે છે, બેનનું એવું કેવું છે.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું? મૂળી તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના શું મૂળિયા ઉખડવા જઈ રહ્યા છે? આ વાત એટલા માટે કે જો જનતા પરેશાન થાય, જનતા રીબાય અને જનતા પોતાનો પરિવાર ધીરે ધીરે ગુમાવવા લાગે તો એક સમય આવે કે જ્યારે સારામાં સારો નેતા હોય તો તેની સામે પણ વિરોધ ઊભો થાય. રાજુ કરપડાએ જે વાત કરી એ મુદ્દાની વાત છે. આજની તારીખે ગુજરાતમાં કેટલા નેતાઓ છે કે જે દારૂ પર વાત કરે છે? દેશી કેમિકલ વાળો દારૂ જે પી પીને લોકો મરી રહ્યા છે તેના પર કોણ વાત કરે છે? અને કયો ધારાસભ્ય છે કે જેના વિસ્તારમાં નથી વહેંચાતું? વાત એ છે કે લોકો પ્રત્યે હવે સંવેદના જે નેતાઓને હોવી જોઈએ, લોકો પ્રત્યે, જનતા પ્રત્યે જે મતદાન તમને કરે છે, તમને તમને જે ચૂંટીને લાવે તેમના પ્રત્યે જે સંવેદના હોવી જોઈએ એ સંવેદના નેતાઓમાં ખતમ થતી જાય છે. રાજુ કરપડાએ પોતાના ભાષામાં મૂળી તાલુકા પંચાયતની પણ વાત કરી, ત્યાંની કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટીની પણ વાત કરી. પોતાના પર કેસ કરવા માટે, રાજુ કરપડાને ફિટ કરવા માટે કેટલાય લોકો તૈયારી કરી રહ્યા છે તેની પણ વાત કરી. અલગ અલગ ઘણી વાત કરી, પણ વાત હતી મહત્વની, સૌથી મહત્વની વાત હતી દારૂની. આજની તારીખે તમે ગામડાઓમાં જાઓ, નાના નાના ગામડાઓમાં જાઓ, તમે શહેરોમાં ફરો, તમને દેશી દારૂના અડ્ડા જોવા મળે. અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો વિસ્તાર પણ આ માટે બાકાત નથી રહ્યો. સવાલ એ છે કે તમામને ખબર છે, એ પછી લોકોને પણ ખબર હોય છે, એ પછી નેતાઓને પણ ખબર હોય છે, અને એ એ પછી ત્યાંના બૌદ્ધિક વર્ગને પણ ખબર હોય છે. આમ છતાં પણ કશું પરિવર્તન આવતું નથી. લોકો મરી રહ્યા છે, કોને પરવા છે?
રાજુ કરપડાએ આ વાત કરી, અતિ મહત્વની બાબત ગણવામાં આવે છે. ગુજરાતમાં હજારો મહિલાઓ આજ દેશી દારૂના કારણે વિધવા થઈ ચૂકી છે, કેટલાય બાળકો અનાથ થઈ ચૂક્યા છે અને આજ દેશી દારૂના કારણે રોજ રાત પડે અને લોકોના ઘરે ઝઘડાઓ થાય છે. લોકો આ દારૂ પીને હત્યાઓ પણ કરી દે છે, પરંતુ આ દારૂ બંધ નથી થતો, લોકો ખતમ થઈ રહ્યા છે. દારૂ બંધ ક્યારે થશે? દેશી કેમિકલવાળા દારૂ પર પોલીસ રેડ ક્યારે કરશે? ખતમ ક્યારે કરશે? જડબે સલાક બંધ ક્યારે થશે? ખબર નથી. પણ વાત એ છે કે ગુજરાતમાં ખરેખર આવા નેતાઓની જરૂર છે અને આવા મુદ્દાઓની જરૂર છે. તમે મુદ્દાની રાજનીતિ કરો. રાજુ કરપડાએ કહ્યું કે અમે દારૂ પીવડાવીને મત ભૂતકાળમાં પણ નથી લીધો અને ભવિષ્યમાં પણ નથી લેવાના, હજુ ભલે બે વખત હારીએ. આ પ્રકારનો મિજાજ નેતાઓનો હોવો જોઈએ. તમારે જીતવું છે એ માટે તમે દારૂની વહેંચણી કરો. લોકો તો માગે, લોકોને તો લત પડી ચૂકી છે. આ લતમાંથી બહાર લાવવાનું કામ તમારું છે નેતાજી. સમાજમાં રહેલું દૂષણ અને બદી દૂર કરવાનું કામ તમારું છે. તમે તેને જ પ્રોત્સાહન આપશો તો પછી આવનારી પેઢી શું શીખશે? આવનારી પેઢી માટે તમે શું મૂકીને જશો? અને આવનારી પેઢી માટેનું રાજકારણ પણ કેવું રહેશે? શું તમને એક આદર્શ નેતા તરીકે કોઈ માનશે? જ્યાં સુધી સત્તા પર છો ત્યાં સુધી બધી વાહવાહી થશે, પરંતુ ત્યારબાદ એટલી ગાળો પડશે અને એટલા લોકો તમારી પીઠ પાછળ બોલશે કે તમને અંદાજો પણ નહીં હોય કે આના આના સમય દરમિયાન આ વિસ્તાર ખતમ થઈ ગયો અને કશો ફરક ના પડ્યો, એણે ખાલી એના ઘર ભર્યા. આ પ્રકારની વાતો લોકો કરે છે જે આજે ધારાસભ્ય નથી તેની માટે. તો આજે જે ધારાસભ્યો છે એની માટે પણ ભવિષ્યમાં થશે. તમને જનતાએ ચૂંટીને મોકલ્યા છે તો જનતા માટે કામ કરો, એવા કામ કરો કે ભવિષ્યમાં પણ લોકો તમને યાદ કરે. અને તમારી પાર્ટીમાંથી નથી થતું અને તમારામાં ખરા અર્થમાં એ ત્રેવડ છે તો અપક્ષ લડો અને જીતો, કોણ તમને રોકે છે? તમે પાર્ટીના પોપટ બનીને રહો છો તો પછી પાર્ટી છોડી દો, અપક્ષ લડો, વિપક્ષમાંથી લડીને બતાવો અને જીતીને બતાવો. અને જો તમે અપક્ષ જીતીને નથી બતાવી શકતા અને તમે વિપક્ષમાંથી લડીને નથી જીતી શકતા તો પછી તમારે એ પાર્ટીમાં રહેવાનો શું અર્થ? કારણ કે તમારામાં જ દમ નથી, તમે સિમ્બોલથી જીતો છો, પોતાના દમથી નહીં. આ એ તમામ ધારાસભ્યો માટે છે. ચોટીલાના ધારાસભ્ય શ્યામજીભાઈ ચૌહાણને બેશક લાગુ પડે છે, કારણ કે આ પ્રકારે મહિલાઓ ઊભી થાય અને બોલે, આ તો મોટો પુરાવો કહેવાય કે તમારા વિસ્તારમાં દારૂ વેચાઈ રહ્યો છે, બેફામ દારૂ વેચાઈ રહ્યો છે અને કયા વિસ્તારમાં નથી વેચાતો. પણ જ્યારે જનતા સામે આવે ત્યારે અમને પણ એક તક મળતી હોય છે કે વાત પુરાવા સાથે તમારી વચ્ચે રજૂ કરીએ, અને અત્યારે કરી રહ્યા છીએ. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, લોકો કયા મુદ્દા જોઈને મતદાન કરે છે. અતિ મહત્વની વાત છે કે આ રાજુ કરપડા ચોટીલા વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણીમાં બીજા નંબરે રહ્યા અને ત્રીજા નંબરે કોંગ્રેસ ગઈ. એનો મતલબ એમ કે આમ આદમી પાર્ટીના રાજુ કરપડાને લોકો પસંદ કરે છે. જે લોકો એવું કહેતા હતા કે આ પ્રકારના મુદ્દા ન ચાલે, આ પ્રકારની રાજનીતિ ન ચાલે, ક્રાંતિકારી આ સમયમાં ન બનાય, આ આ સમયમાં તો તમારે જે ટિપિકલ નેતા હોય, નેતાઓની પેલી વ્યાખ્યાઓ છે કે જભા પહેરીને નીકળી જવું, અમુક બાબતો વિશે જ વાત કરવી, પોતાના ફાયદાનું જો એ કરશો તો જ તે તમે આગળ વધશો અને જીતશો, એ વાત ખોટી પડે છે.
રાજુ કરપડા આજે બીજા નંબરે છે, કાલ સવારે ઓવરટેક કરી જશે ભારતીય જનતા પાર્ટીને, કોંગ્રેસ ખોવાઈ જશે. કોંગ્રેસ અને ભાજપ બંને જાગવાની જરૂર છે, વિસ્તારમાં લોકોના કામો કરવાની જરૂર છે. ઋત્વિજભાઈ મકવાણા ત્રીજા નંબરે પહોંચી ગયા છે. આ ઋત્વિજભાઈ મકવાણા એક્ટિવ છે, પણ વાત એ છે કે જનતા તમારા પર વિશ્વાસ કેમ નથી કરતી, તમને મત કેમ નથી આપતી, આનું ચિંતન તમારે કરવાની જરૂર છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. એક વાત એ છે, કોઈ પણ જીતે કોઈ પણ હારે, આ પ્રકારની બદી, આ પ્રકારનું દૂષણ દૂર થવું જોઈએ. બધાને ખબર છે, આમ છતાં પણ આ ખાડા કાન કેમ કરે છે એ સમજાતું નથી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી પસંદ આવી હોય, આ વાત પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.